આપણે આ વિડીયોમાં પરમાણ્વીય ત્રિજ્યા અને આયનીય ત્રિજ્યા વિશે વાત કરીશું. આપણે પરમાણ્વીય ત્રિજ્યાથી શરૂઆત કરીશું. જો તમે પરમાણુની કલ્પના એક ગોળા તરીકે કરો તો પરમાણ્વીય ત્રિજ્યાનો વિચાર ખૂબ સરળ છે. તમે આ ગોળો લો અને ગોળાની નિશ્ચિત ત્રિજ્યા હોય છે. આ તેના વિશે વિચારવાની એક રીત છે, પરંતુ અહીં પ્રશ્ન એ છે કે આ ગોળાની જેમ પરમાણુ પાસે ચોક્કસ વ્યાખ્યાયિત ત્રિજ્યા હોતી નથી, કારણ કે ત્યાં ન્યુક્લિયસ છે અને આ ન્યુક્લિયસની ફરતે આ ઇલેક્ટ્રોનનું વાદળ છે અથવા ઇલેક્ટ્રોન શોધવાની સંભાવના છે. વાસ્તવમાં અહીં કોઈ સીમા હોતી નથી, માટે નિશ્ચિત અને વ્યાખ્યાયિત ત્રિજ્યા મેળવવી ઘણી અઘરી છે. માટે રસાયણ વિજ્ઞાનીઓ કંઈક આ પ્રમાણે કરે છે. તેઓ બે એક સમાન પરમાણુ લે છે. ધારો કે આ બંને એક જ તત્વના બે પરમાણુઓ છે, જેમને એકબીજાની સાથે જોડવામાં આવ્યા છે. હવે જો તમે આ બંનેના ન્યુક્લિયસને શોધો તો તે બંનેના ન્યુક્લિયસ અહીં ક્યાંક જોવા મળશે. હવે તમે આ બંને ન્યુક્લિયસ વચ્ચેનું અંતર માપો તો અહીં આ આ બંને ન્યુક્લિયસ વચ્ચેનું અંતર ડી છે. જો તમે આ અંતરનું અડધું લો તો તે આ બંને પરમાણુઓમાંથી કોઈ એક પરમાણુ માટે પરમાણ્વીય ત્રિજ્યાનો સારો અંદાજ થશે. પરમાણ્વીય ત્રિજ્યાની વ્યાખ્યા પાછળનો ખ્યાલ આ પ્રમાણે છે. હવે આપણે પરમાણ્વીય ત્રિજ્યાના વલણને જોઈશું. સૌપ્રથમ આપણે તેમનું વલણ સમૂહમાં કેવું છે તે જોઈએ. આપણી પાસે અહીં પ્રથમ સમૂહના બે તત્વો છે, હાઇડ્રોજન અને લિથિયમ. આપણે આ બંને તત્વનો પરમાણુ કેવો દેખાય તે દોરીશું. આપણે હાઇડ્રોજનથી શરૂઆત કરીએ, જેનો પરમાણુ ક્રમાંક એક છે. તે દર્શાવે છે કે હાઇડ્રોજનના ન્યુક્લિયસમાં એક પ્રોટોન હોય છે. માટે આ હાઇડ્રોજનનું ન્યુક્લિયસ છે, તેની પાસે એક પ્રોટોન હોય છે. હવે જો તટસ્થ પરમાણુની વાત કરીએ તો ઇલેક્ટ્રોનની સંખ્યા પ્રોટોનની સંખ્યાને સમાન હોય છે. માટે હાઇડ્રોજનના પરમાણુ પાસે એક ઇલેક્ટ્રોન હોવો જોઈએ. આપણે અહીં ઇલેક્ટ્રોનને દર્શાવીએ છીએ અને આ પરમાણુનું ખૂબ જ સામાન્ય સ્વરૂપ છે, કંઈક આ પ્રમાણે. આપણે જાણીએ છીએ કે વાસ્તવમાં પરમાણુ આવો દેખાતો નથી. હવે આપણે લિથિયમની વાત કરીશું, જેનો પરમાણુ ક્રમાંક ત્રણ છે. માટે અહીં આ લિથિયમનું ન્યુક્લિયસ છે, જેની પાસે ત્રણ પ્રોટોન હોય છે અને તટસ્થ પરમાણુમાં ત્રણ ઇલેક્ટ્રોન હોય છે. તેમાંના બે ઇલેક્ટ્રોન અંદરના કોષમાં હોય છે. માટે સૌપ્રથમ હું અહીં અંદરનો કોષ દર્શાવીશ, જે કંઈક આ પ્રમાણે આવશે અને અંદરના કોષમાં બે ઇલેક્ટ્રોન હોય છે, આ પ્રમાણે. આ પ્રથમ ઉર્જા સ્તર છે અને પછી ત્રીજો ઇલેક્ટ્રોન બહારના કોષમાં હોય છે. બહારની કક્ષા એટલે કે બહારનો કોષ કંઈક આવો દેખાશે, જે બીજું ઉર્જા સ્તર છે અને તેમાં એક ઇલેક્ટ્રોન આવેલો હોય છે. આમ અહીં આપણી પાસે બે પરમાણુઓ છે. તમે અહીં જોઈ શકો કે આપણે આવર્ત કોષ્ટકના કોઈ પણ સમૂહમાં જેમ જેમ નીચેની તરફ જઈએ તેમ તેમ પરમાણ્વીય ત્રિજ્યા વધતી જાય છે.
પરમાણ્વીય ત્રિજ્યા એટલે કે એટોમિક રેડિયસ વધે છે, કારણ કે જેમ જેમ તમે સમૂહમાં નીચેની તરફ જાઓ તેમ તેમ તમે વધારે ઉર્જાવાળા સ્તરમાં ઇલેક્ટ્રોનને ઉમેરી રહ્યા છો, જે ન્યુક્લિયસથી દૂર થતું જાય છે. અહીં આ ઉદાહરણમાં આપણે આ ઇલેક્ટ્રોનને વધુ ઉર્જાવાળા સ્તરમાં ઉમેર્યું, જે ન્યુક્લિયસથી દૂર છે, જેનો અર્થ એ થાય કે પરમાણુ મોટો ને મોટો થતો જશે. હવે આપણે આવર્તમાં તેનું વલણ કેવું છે તેના વિશે વિચારીએ. તમે આવર્ત કોષ્ટકમાં જેમ જેમ આ પ્રમાણે જાઓ તેમ તેમ પરમાણ્વીય ત્રિજ્યા તેમ તેમ પરમાણ્વીય ત્રિજ્યા એટલે કે એટોમિક રેડિયસ ઘટતી જાય છે. જોઈએ કે આપણે સરળ પરમાણુને દોરીને તે કેમ ઘટે છે તે શોધી શકીએ કે નહીં. લિથિયમનો પરમાણુ ક્રમાંક ત્રણ છે. આપણે હમણાં જ તેના વિશે વાત કરી ગયા. અહીં આ લિથિયમનું ન્યુક્લિયસ છે, જેની પાસે ત્રણ પ્રોટોન છે. હું તેને અહીં લખીશ. લિથિયમના ન્યુક્લિયસ માટે ધન ત્રણ વીજભાર અને તેની પાસે ત્રણ ઇલેક્ટ્રોન હોય છે, જેમાંથી બે ઇલેક્ટ્રોન અંદરના કોષમાં આવેલા હોય છે, જે કંઈક આ પ્રમાણે દેખાશે. આ એક ઇલેક્ટ્રોન અને આ બીજો ઇલેક્ટ્રોન, અને પછી ત્રીજો ઇલેક્ટ્રોન સૌથી બાહ્યતમ કોષમાં આવેલો હોય છે, સૌથી બાહ્યતમ કક્ષામાં, જે કંઈક આ પ્રમાણે દેખાશે. હવે આ બાહ્યતમ કોષમાં રહેલા ઇલેક્ટ્રોનનું શું થાય છે તેના વિશે વિચારીએ. બાહ્યતમ કક્ષામાં રહેલો ઇલેક્ટ્રોન, જેને હું ગુલાબી રંગ વડે દર્શાવી રહી છું, તે ન્યુક્લિયસ તરફ ખેંચાય છે. ન્યુક્લિયસ ધન વીજભારિત છે અને આ ઇલેક્ટ્રોન ઋણ વીજભારિત, માટે ધન વીજભારિત ન્યુક્લિયસ આ ઋણ વીજભારિત ઇલેક્ટ્રોનને પોતાની તરફ ખેંચે છે. તે જ સમાન સમયે આ અંદરના કોષમાં આવેલા બે ઇલેક્ટ્રોન આ ઇલેક્ટ્રોનને અપાકર્ષે છે. અંદરના કોષમાં આવેલા આ બે ઇલેક્ટ્રોન, કારણ કે સમાન વિદ્યુતભારો વચ્ચે અપાકર્ષણ થાય છે, માટે તમે વિચારી શકો કે આ ઇલેક્ટ્રોન બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને આ રીતે ધક્કો મારે છે અને તેવી જ રીતે આ ઇલેક્ટ્રોન આ ઇલેક્ટ્રોનને આ રીતે ધક્કો મારે છે. આમ ન્યુક્લિયસ બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને આકર્ષે છે અને આ અંદરના કોષમાં રહેલા બે ઇલેક્ટ્રોન આ ઇલેક્ટ્રોનને અપાકર્ષે છે. આપણે આ અસરને શિલ્ડિંગ કહી શકીએ, કારણ કે આ અંદરના કોષમાં રહેલા ઇલેક્ટ્રોન ન્યુક્લિયસના આકર્ષણથી આ ઇલેક્ટ્રોનને શિલ્ડ કરે છે, એટલે કે આવૃત કરે છે. માટે આ અસરને ઇલેક્ટ્રોનિક શિલ્ડિંગ અથવા ઇલેક્ટ્રોનિક સ્ક્રીનિંગ કહી શકાય. આ ખ્યાલ ખૂબ જ અગત્યનો છે. હવે આપણે બેરિલિયમનો પરમાણુ કેવો દેખાય તે જોઈએ. તેનો પરમાણુ ક્રમાંક ચાર છે. બેરિલિયમનું ન્યુક્લિયસ કંઈક આ પ્રમાણે દેખાશે. તેનો પરમાણુ ક્રમાંક ચાર છે, જેનો અર્થ એ થાય કે તેની પાસે ચાર પ્રોટોન રહેલા છે અને હવે આપણી પાસે ચાર ઇલેક્ટ્રોન છે. માટે હું અહીં પ્રથમ કોષમાં એટલે કે પ્રથમ ઉર્જા સ્તરમાં બે ઇલેક્ટ્રોનને મૂકીશ, જે કંઈક આ પ્રમાણે દેખાય છે. અને ત્યારબાદ બાહ્યતમ કોષમાં એટલે કે બાહ્યતમ કક્ષામાં એટલે કે બીજા ઉર્જા સ્તરમાં બીજા બે ઇલેક્ટ્રોનને મૂકીશ, જે કંઈક આ પ્રમાણે દેખાય છે. બેરિલિયમનો પરમાણુ કેવો દેખાય? આ ફક્ત તેનો એક અંદાજ છે. તો જ્યારે આપણે અહીં શું થઈ રહ્યું છે એવું વિચારીએ ત્યારે આપણે લિથિયમના થ્રી પ્લસ વીજભારથી બેરિલિયમના ફોર પ્લસ વીજભાર પર ખસીએ છીએ. ન્યુક્લિયસનો વિદ્યુતભાર જેટલો વધારે તેટલા જ વધારે આકર્ષણ બળથી તે બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને આકર્ષે. જ્યારે તમે ઇલેક્ટ્રોન સ્ક્રીનિંગના ખ્યાલ વિશે વિચારો તો અહીં આપણી પાસે અંદરની કક્ષામાં રહેલા બે ઇલેક્ટ્રોન છે, જે બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનને ન્યુક્લિયસ વડે લાગતા આકર્ષણ બળથી આવરિત કરે છે. તમે એવું વિચારી શકો કે બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનની આસપાસ તેઓ આવરણ બનાવે છે. બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને મેં ગુલાબી રંગ વડે દર્શાવ્યા છે, પરંતુ અહીં પ્રોબ્લેમ એ છે કે આ બંને ઇલેક્ટ્રોન ન્યુક્લિયસથી એક સમાન અંતરે છે, માટે બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન એકબીજાને આવૃત કરતા નથી. માટે લિથિયમના ઉદાહરણમાં અંદરની કક્ષામાં રહેલા જેટલા ઇલેક્ટ્રોન આવૃત કરતા હતા તેટલા જ ઇલેક્ટ્રોન અહીં પણ છે. આપણી પાસે અહીં અંદરની કક્ષામાં રહેલા બે ઇલેક્ટ્રોન છે જે બેરિલિયમને આવૃત કરે છે, અને તેવી જ રીતે આપણી પાસે અંદરની કક્ષામાં રહેલા બે ઇલેક્ટ્રોન છે જે લિથિયમને આવૃત કરે છે. પરંતુ તમારી પાસે અહીં વધારે વિદ્યુતભાર છે, માટે બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન આ ન્યુક્લિયસ તરફ વધુ ખેંચાણ અનુભવે. તેઓ આ લિથિયમના ઉદાહરણ કરતા અહીં વધારે મજબૂતાઈથી આકર્ષણ અનુભવે, માટે આ ઇલેક્ટ્રોન વધુ ખેંચાય. પરિણામે લિથિયમના પરમાણુની સરખામણીમાં બેરિલિયમનો પરમાણુ વધુ નાનો બને. આમ એક જ આવર્તમાં જ્યારે તમે જમણી બાજુએ જાઓ ત્યારે પ્રોટોનની સંખ્યામાં વધારો થાય છે, જેના કારણે બહારની કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન અંદરની તરફ વધુ ખેંચાય છે અને પરિણામે પરમાણુ નાનો બને છે, જેના કારણે પરમાણુના કદમાં ઘટાડો થાય છે. હવે આપણે આયનીય ત્રિજ્યા વિશે વિચારીએ. આયનીય ત્રિજ્યા મુશ્કેલ છે, તેને સમજવા આપણે ફરીથી લિથિયમના તટસ્થ પરમાણુને દોરીએ. અહીં આ લિથિયમનું ન્યુક્લિયસ છે, તેની પાસે ત્રણ પ્રોટોન હોય છે અને તેની પાસે ત્રણ ઇલેક્ટ્રોન હોય છે. હું તેના ઇલેક્ટ્રોનને ઝડપથી દર્શાવીશ. અંદરની કક્ષામાં બે ઇલેક્ટ્રોન આવેલા હોય છે.
આ પ્રમાણે, અને પછી એક ઇલેક્ટ્રોન બહારની કક્ષામાં આવેલો હોય છે. તેનો એક ઇલેક્ટ્રોન બહારની કક્ષામાં આવેલો હોય છે આ પ્રમાણે. ધારો કે તમે કેટાયન બનાવવા જઈ રહ્યા છો. તમે આ તટસ્થ પરમાણુમાંથી એક ઇલેક્ટ્રોનને દૂર કરવા જઈ રહ્યા છો. આપણી પાસે અહીં ન્યુક્લિયસમાં થ્રી પ્લસ વિદ્યુત ભાર છે અને આ ત્રણ ઇલેક્ટ્રોન, માટે તે બધા જ કેન્સલ થઈ જશે અને આપણને લિથિયમનો તટસ્થ પરમાણુ મળે. હવે આપણે આમાંનો કોઈ એક ઇલેક્ટ્રોન દૂર કરીએ છીએ. અહીં આ લિથિયમ છે અને આપણે તેમાંથી એક ઇલેક્ટ્રોનને દૂર કરી રહ્યા છીએ. જો લિથિયમ એક ઇલેક્ટ્રોન ગુમાવે તો તે બહારની કક્ષામાં આવેલો ઇલેક્ટ્રોન હશે. અહીં આ ન્યુક્લિયસ છે અને તેનો વીજભાર હજુ પણ ત્રણ છે. તેની પાસે હજુ પણ ત્રણ પ્રોટોન આવેલા છે. અને પછી જો પ્રથમ કક્ષા દોરીએ, એટલે કે પ્રથમ ઉર્જા સ્તર દોરીએ, તો તેની પાસે બે ઇલેક્ટ્રોન આવેલા છે આ પ્રમાણે. પરંતુ લિથિયમ બહારની કક્ષામાં આવેલો ઇલેક્ટ્રોન ગુમાવે છે. તે આ ગુલાબી રંગના ઇલેક્ટ્રોનને દૂર કરે છે. તમે તેને અહીં આ રીતે દર્શાવી શકો. જો આપણે આવું કરીએ તો આપણી પાસે ન્યુક્લિયસમાં હજુ પણ ધન ત્રણ વિદ્યુતભાર છે, પરંતુ આપણી પાસે હવે બે જ ઇલેક્ટ્રોન છે. માટે લિથિયમ ધન એક વિદ્યુતભાર મેળવે છે, લિથિયમ પ્લસ, જે કેટાયન છે. અહીં આપણે કેટાયનની રચના કરી, જે તટસ્થ પરમાણુ કરતા નાનો છે અને તે યોગ્ય છે. તમે આ બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને દૂર કરો છો. તમારી પાસે હજુ પણ ન્યુક્લિયસ છે, જેની પાસે ત્રણ પ્રોટોન છે અને હવે બે ઇલેક્ટ્રોન છે. તમે બહારનો ઇલેક્ટ્રોન ગુમાવ્યો છે અને આ ન્યુક્લિયસ આ બંને ઇલેક્ટ્રોનને અંદરની તરફ ખેંચે છે, જેના કારણે હવે તે નાનો બને છે. આમ આ કેટાયન તટસ્થ પરમાણુ કરતા નાનો છે અને આપણે જોઈ ગયા કે જ્યારે તમે તટસ્થ પરમાણુને કેટાયનમાં ફેરવો ત્યારે તેનું સંકોચન થાય છે. હવે તેને બીજી રીતે વિચારીએ. જો તમે તટસ્થ પરમાણુ લો અને તેમાં ઇલેક્ટ્રોનને ઉમેરો તો તે મોટો થાય છે. આપણે હવે તેના વિશે સમજીશું. જો આપણે ક્લોરીનના તટસ્થ પરમાણુને લઈએ અને પછી તેમાં એક ઇલેક્ટ્રોનને ઉમેરીએ તો આપણને ઋણ વિદ્યુતભાર મળે અથવા ક્લોરાઇડ એનાયન મળે. આપણે તેનો પરમાણુ દોરીને સમજીએ. આમ અહીં આ ક્લોરીનનો તટસ્થ પરમાણુ છે અને હવે આપણે તેમાં એક ઇલેક્ટ્રોન ઉમેરીએ છીએ, માટે તે કંઈક આ પ્રમાણે દેખાશે. તેનું કદ વધશે. એવું શા માટે થાય છે તેના વિશે વિચારીએ. આપણે ક્લોરીનના તટસ્થ પરમાણુ માટે ઇલેક્ટ્રોનીય રચના અથવા ઉમદા વાયુ ઇલેક્ટ્રોનીય રચના લખીએ. ઉમદા વાયુનો ઉપયોગ કરીને તેને કઈ રીતે લખી શકાય તે તમે પહેલેથી જ જાણો છો. તમે ઉમદા વાયુને બ્રેકેટમાં લખો છો, માટે બ્રેકેટમાં નિયોન, ત્યારબાદ થ્રી એસ ટુ, Three P five. આમ ક્લોરીનની બાહ્યતમ કક્ષામાં સાત ઇલેક્ટ્રોન હોય છે. હવે આપણે ક્લોરાઇડ એનાયનની વાત કરીએ. આપણે નિયોનથી જ શરૂઆત કરીશું. ત્યારબાદ થ્રી એસ ટુ. આપણે એક ઇલેક્ટ્રોન ઉમેર્યો છે, માટે થ્રી પી ફાઇવ નહીં પરંતુ થ્રી પી સિક્સ. આમ ક્લોરાઇડ એનાયનની બાહ્યતમ કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન આવેલા છે અને અહીં બાહ્યતમ કક્ષામાં ફક્ત સાત ઇલેક્ટ્રોન આવેલા છે. ઘણા લોકો એવું કહે છે કે આપણે અહીં એક ઇલેક્ટ્રોન ઉમેર્યો છે, જેના કારણે આ ઇલેક્ટ્રોન એકબીજાને વધુ અપાકર્ષે. તમારી પાસે અહીં સાતની જગ્યાએ આઠ ઇલેક્ટ્રોન છે અને તેઓ એકબીજાને વધુ અપાકર્ષે છે, તેથી જ તેનું કદ વધે છે. પરંતુ તમે જોશો કે ઘણા લોકો આ વાત સાથે સંમત થતા નથી. તમે તેને કોઈ પણ રીતે વિચારી શકો, પરંતુ સામાન્ય રીતે એનાયનનું કદ તટસ્થ પરમાણુ કરતાં વધારે હોય છે.